વરસાદની સિઝનમાં ગરમા ગરમ મકાઈની ખીચડી મળી જાય તો ખાવાની મજા જ પડી જાય છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મકાઈની ખીચડી બનાવતા જોઈશું. ખૂબ જ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. ટેસ્ટમાં તો બહુ જ સરસ લાગે છે. તો તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તમને વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરજો અને ફ્રેન્ડ્સ, એક રિક્વેસ્ટ છે, લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં 1 કિલોગ્રામ જેટલી મેં અમેરિકન મકાઈ લીધેલી છે. અત્યારે વરસાદની સિઝનમાં ખૂબ જ ઇઝીલી મળી જતી હોય છે અને ખૂબ સસ્તામાં પણ મળતી હોય છે. હવે આપણે એને કટ કરીશું અને એના દાણાને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, એને છીણી વડે આપણે છીણી પણ શકીએ, પણ એવું કરવાથી એના ફાઇબર અમુક નાશ થઈ જતા હોય છે. એટલા માટે આપણે એના પૂરેપૂરા ગુણ એના આપણે લેવા છે, એના પૂરેપૂરા આપણે ફાયદા આપણા શરીર માટે ઉઠાવવાના છે. તેથી આ રીતે આપણે કટ કરીશું. તો જુઓ, આ રીતે હું તમને બતાવું છું. એ રીતે આપણે પહેલાં બે ભાગમાં મકાઈને ડિવાઈડ કરી લીધી અને પછી આ રીતે છરી વડે એના દાણા આપણે કાઢી લઈશું. આ કાચી જ મકાઈ છે ફ્રેન્ડ્સ, આપણે એને બાફેલી નથી. તો કાચી મકાઈના દાણા આ રીતે આપણે કાઢી લઈશું. તો બાકીની બધી મકાઈના દાણા આપણે આ રીતે કાઢી લઈશું. તો જુઓ, આ રીતે મેં બધા દાણા કાઢી લીધેલા છે. હવે આપણે મિક્સર જારમાં એને પીસવાના છે. તો પલ્સ મોડ પર આપણે એને પીસીશું. તો પહેલી વખતે જે બેચ આપણે લઈશું એને થોડી સારી એવી પીસીશું અને બીજી વખત આપણે જે લઈશું એને અધકચરું પીસીશું. તો જુઓ, આ રીતે અડધું મેં લઈ લીધેલું છે અને એને પીસીને હું તમને બતાવું છું કે કઈ રીતનું પેસ્ટ બનાવી છે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં પલ્સ મોડ પર એને પેસ્ટમાં ફેરવી લીધેલું છે. થોડુંક અધકચરું છે. હવે બીજી વખત હું જે લઈને પીસવાની છું એને થોડુંક વધારે હું અધકચરું રાખીશ, એટલે કે બહુ વધારે ફાઇન પેસ્ટ નહીં બનાવી દઉં. એમાં થોડાક દાણા દેખાતા હોય. જો આ રીતનું તમે જોઈ શકો છો, દાણા અમુક આખા અને થોડા અડધા એવા દેખાય છે. એ રીતનું મેં એને પીસી છે. એને મેં મિક્સર જારમાં પલ્સ મોડ પર ઓન ઓફ ઓન ઓફ કરીને પીસેલું છે. હવે ચાલો આપણે ખીચડી બનાવવાનું શરૂ કરીએ. કઢાઈમાં 2 ચમચા જેટલું તેલ લઈ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે રાઈ એડ કરીશું 1 નાની ચમચી જેટલી. રાઈ સરસ ફૂટવા લાગે એટલે જીરું એડ કરીશું 1 નાની ચમચી જેટલું અને કઢી પત્તા અથવા મીઠા લીમડાના પાન જરૂરથી એડ કરજો, એનો ટેસ્ટ બહુ સારો લાગતો હોય છે. અને હિંગ નાખી છે, જેથી પચવામાં સરળ રહે છે. અને આપણે અત્યારે જે બનાવ્યું મિશ્રણ એ એમાં એડ કરી દઈશું.
એકદમ સારી રીતે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું, સારી રીતે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આમાં આદુ લસણની પેસ્ટ અને લીલા મરચાંની પેસ્ટ પણ તમે શરૂઆતમાં એડ કરી શકો છો. હું એ ભૂલી ગયેલી એટલે હું પાછળથી એડ કરી રહેલી છું. તો અહીંયા 2 લીલા મરચાંની પેસ્ટ એડ કરેલી છે અને આદુ લસણની પેસ્ટ 1 ચમચી ભરીને એડ કરેલી છે. ફ્રેન્ડ્સ, જો તમારે આ રીતે પેસ્ટ એડ ના કરવી હોય તો જ્યારે આપણે પીસતા હોઈએ મકાઈને ત્યારે જ તમે 2 મરચાં લીલા, 1 ઇંચ આદુનો ટુકડો અને થોડીક લસણની કળીઓ નાખીને પીસી શકો છો. હવે મેં મિક્સર જારમાં અડધા કપ જેટલું પાણી એડ કરેલું, અડધા કપથી થોડુંક ઓછું, અને એને અહીં મેં એડ કરી દીધેલું છે. સ્વાદ પ્રમાણે મીઠું અને 1 નાની ચમચી જેટલો હળદર પાવડર એડ કરેલો છે. બધી વસ્તુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો એકદમ સારી રીતે આપણે મિક્સ કરવાનું છે અને પછી ઢાંકીને 2 મિનિટ સુધી આપણે એને સ્લો ફ્લેમ પર થવા દેવાનું છે. તો મેં ઢાંકીને ફક્ત 2 મિનિટ સુધી સ્લો ફ્લેમ પર એને થવા દીધેલું. ત્યાર પછી એને કાઢીને એમાં આપણે કેટલીક સબ્જી એડ કરીશું. તો રૂટીનમાં આપણા ઘરમાં હોય છે એ જ વસ્તુ આપણે એમાં એડ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આજે મેં એક ડુંગળીને નાની ચોપ કરીને લીધેલી છે, એક ટામેટાને ચોપ કરીને લીધેલું છે અને એક મુઠ્ઠી લીલા ધાણાને ધોઈને કાપીને લીધેલા છે. તો અહીં આપણે ડુંગળી, ટામેટાં અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને પછી ઢાંકીને આપણે એને 7 જેવી મિનિટ જેવું, 6થી 7 મિનિટ જેવું આપણે એને મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. અને ફ્રેન્ડ્સ, આપણે એમાં બિલકુલ હવે પાણી એડ નહીં કરીએ, બસ ડુંગળી અને ટામેટાં એનું પાણી છોડશે અને એમાં સરસ રીતે ચડી જશે. તો તમને જો કદાચ જરૂર લાગે તો 1-2 ચમચી જેટલું પાણી એડ કરજો. હવે મેં એમાં 1 ચમચી, 1 ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી એડ કરેલું છે. તમે એના જગ્યા પર બટર પણ એડ કરી શકો છો. દેશી ઘીનો ટેસ્ટ એમાં બહુ જ મસ્ત લાગતો હોય છે, તો આ પોઈન્ટ પર તમે જરૂરથી એડ કરજો. હવે મેં સારી રીતે મિક્સ કરી લીધેલું છે. ઢાંકીને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર એને 6થી 7 મિનિટ સુધી થવા દઈશ. વચ્ચે વચ્ચે મિક્સ કરતા જઈશ, હલાવતા જઈશ, જેથી નીચે બિલકુલ ચોંટે નહીં. તો જુઓ, લગભગ 7 મિનિટ જેવું થયું. હવે મેં ખોલીને એમાં થોડોક મેગી મેજિક મસાલા આવતો હોય છે એ એડ કરેલો છે. તમારી પાસે ના હોય તો ફ્રેન્ડ્સ, તમે એના જગ્યા પર કિચન કિંગ મસાલો મળતો હોય છે એ હોય તો એ એડ કરજો, એ પણ ના હોય તો થોડો ગરમ મસાલો એડ કરી દેજો. અને મેં એક લીંબુનો રસ એડ કરેલો છે. તો હું લીંબુનો રસ હંમેશા બોટલમાં સ્ટોર કરી લેતી હોઉં છું. તમારી પાસે ફ્રેશ હોય તો તમે એડ કરી શકો. એના ઉપર મેં થોડા લીલા ધાણા નાખ્યા છે અને હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂરથી જણાવજો. અને ફ્રેન્ડ્સ, પ્લીઝ પ્લીઝ જરૂરથી વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એ બિલકુલ ફ્રીમાં છે. હવે જુઓ, ઉપરથી આપણે થોડા લીલા ધાણા અને થોડું ચવાણું એડ કરીશું. એના જગ્યા પર તમે કોઈ ગાંઠિયા, આલુ સેવ વગેરે નાખી શકો છો. એના વગર પણ તમે એને ખાઈ શકો છો, પણ આની સાથે એનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. તો મેં એના ઉપર થોડુંક તીખું ચવાણું એડ કરેલું છે. હવે એને ગરમા ગરમ સર્વ કરું છું. તમે પણ ટ્રાય કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.